જાંબુઘોડાની જોરિયા પરમેશ્વર સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ ખાતે લોકગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સપ્તધારાની ગીત, સંગીત અને નૃત્ય ધારા અંતર્ગત અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી લોકગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય ડોક્ટર સીબી રાઠવાના માર્ગદર્શન હેઠળ, જેમાં કુલ દસ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ ક્રમે પરમાર પ્રિયંકાબેન મનહરભાઈ, દ્વિતીય ક્રમે બારિયા મનીષાબેન નગીનભાઈ, તૃતીય ક્રમે ચારણ નિકિતાબેન પંકજભાઈ વિજેતા જાહેર થયા હતા. નિર્ણાયક તરીકે ડોક્ટર રૂબેન તેવાર, ડોક્ટર ભારતીબેન પટેલ અને પ્રા શિક્ષક મનીષાબેન બારિયાએ સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન સપ્તધારાની ગીત, સંગીત અને નૃત્ય ધારાના ક્વીનર ડોક્ટર મીનાક્ષી મોરે કર્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ડોક્ટર સીબી રાઠવા તથા સપ્તધારા કોઓર્ડિનેટર પ્રકાશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ પ્રાથમિક પ્રા પાર્થ દવે દ્વારા કરવામાં આવી હતી. કોલેજના અન્ય વિભાગના પ્રાધ્યાપકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ સૌ છૂટા પડ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.